લવાડ રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી ખાતે પોલીસ ચોકી ખુલ્લી મૂકવામાં આવી. દહેગામ તાલુકાના રખિયાલ પોલીસ સ્ટેશનમાં આવતા દક્ષિણ વિસ્તારના ગામડાઓને આવરી લેવા તેમજ નેશનલ કક્ષાની રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી પણ આ જ વિસ્તારમાં આવેલી હોવાથી પોલીસ વિભાગ દ્વારા વધુ એક પોલીસ ચોકીને આજે ખુલ્લી મૂકવામાં આવી હતી. સાંપા સહિત આસપાસના ગ્રામજનોને હાલમાં કોઈપણ ફરિયાદ કે રજૂઆત માટે છેક રખિયાલ સુધી જવું પડે છે, જેથી હવે આ વિસ્તારમાં જ આઉટપોસ્ટ કાર્યરત કરવામાં આવતા દૂર જવું નહીં પડે. પોલીસ ચોકીનો લાભ યુનિવર્સિટીને પણ મળશે અને આ માર્ગના ટ્રાફિક નિયમન કરવામાં સરળતા રહેશે. આ પ્રસંગે દહેગામ ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ, ગાંધીનગર જિલ્લાના રેન્જ આઈજી વિરેન્દ્રસિંહ યાદવ તેમજ જિલ્લા પોલીસ વડા રવિ તેજા વાસમ શેટ્ટી, નાયબ પોલીસ અધિક્ષક આયુષ જૈન, રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીના vice chancellor doctor Bimla Patel, in charge registrar Dharmesh Prajapati, રખિયાલના PSI NB Chaudhary સહિતના અધિકારીઓ અને અગ્રણીઓની ઉપસ્થિતિમાં પોલીસ ચોકીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. Reporter Jayantibhai Patel, DT News Live 24, Dehgam.